હેલો.
સાહેબ, પ્રવીણ બોલું માળિયા.
હા, શું થયું? રાતે ફોન કર્યો, તમે ઉપાડ્યો નહીં.
સાહેબ, રાતે 3 વાગે એટલું પ્રેશર મૂક્યું આપણે મારા ઘરના ને ઘરના. હા.
હા.
આવું આવું છે, એટલું પ્રેશર મૂક્યું હતું, પણ મારા પપ્પાને કહે તું સમાધાન કરીને કામે મરી જાય ને આમ આમ ને તેમને ભાઈ ને પછી હું હાવ મારા બહુ પ્રેશર આપી દીધું.
કોણ કોણ પ્રેશર આપતું હતું?
આપણા બધા ઓલા જયેશભાઈ રાઠોડ ને એ બધા આપણા હતા ને સમાજના ઈ ને પછી આપણા વલ્લભભાઈ, હા, જયેશભાઈ ગોહિલ ને પછી આપણે વલ્લભભાઈ માકડિયા ને આપણા હતા ને મારા પપ્પાને ને ભાઈને ને એને એ લોકોએ જયેશભાઈ સડે કે ન કરે આપણા સમાજમાં આમ થાય ને તેમ થાય ને ખરાબી થાય ને હવે એટલું બધી કઈ છે નહીં ને.
જયેશભાઈ ગોયલ. એમને એ જયેશ ગોયલ ને તમારા ગામથી એટ્રોસિટીની ફરિયાદ એને શું લેવા દેવા? તમારા ગામનો છે?
કોકે ફોન કર્યો સાહેબ થી વાયા વાયા આ કેમ આપણે અમારા માળિયા તાલુકો છે તો માળિયા અમારે સોસાયટી ગામડા છે ને, અને અહીંયા એટલે આજુબાજુમાં ખબર પડે ને દાખલ થાય એટલે કે ભાઈ આમને નામ બનાવ બન્યો એટલે વાયા વાયા આવ્યા નહીં.
હા. તમે જયેશ ગોયલ.
તમારા વિશે તો બહુ બોલતો હતો. પછી મારી ભાણકી હતી ને એને જેમ આવે એમ પછી હાઈકો એ કે તું સમાજ નો એ કે તું ઓલો જ છે એ કે નકામો છે એ કે તું ડીડી સાહેબ વિશે એ કે ડીડી તો અહીંયા આવવો જ ન જોઈએ એ કે. તો કે મારી ભાણેજ કે તારા બાપનું છે એ કે Junagadh આવી છે કાલે જ કે મારે તેડાવો એ.
હા. હા. હા.
બહુ પ્રેશર કર્યું ને પછી એની કોર બધા થવા માંડ્યા. પછી મારા ભાઈને ને મારા પપ્પાને એની ખિલાફ લઈ લીધા ને જયેશભાઈ. પછી પોલીસ વાળાને કે તો તમે કે લખાવી ગયો ને બાપા એ કે
એનું લખેલું થોડી હાલે. તમે જે લખાવો ને એ તો હું સમજી ગયો સિસ્ટમ આ લોકોની બધેની.
પછી ઓલું બધું મારે ઉપર બહુ પ્રેશર.
બધા ભાજપ વાળા અને બધા આ જે સામાજિક તત્વો બધા આવી રીતે બધા બરોબર ઇમોશનલ બ્લેકમેલ ને આવી રીતે ધાક ધમકી આપીને ડરાવીને ફોસલાવીને આવી રીતે પ્રેશર કરતા હોય એટલે તમે એકલા પડી જાઓ એટલે શું કરો?
અરે હાવ એકલો પડી ગયો. ત્યાં પાછું કોઈ આપણા ગ્રુપનો કોઈક એક બે જણા આવી ગયા હોત ને તોય મને એટલો થતો. હું હાવ એકલો એટલે હાવ એક વાર પોલીસ ખાતું ધરાર ધરાર ઓલો મને આમ સોટે મોઢામાં ઓલું નાખે તો મારી ભાણકી એક હતી એને પછી એના લેડીઝ હતી એટલે ઓલા લોકો ભાગી જતા હતા. તમારો ફોન ચાલુ હતો, એટલું પ્રેશર કરતા હતા કે સાહેબ આમ આરોપી હું કે કઈ રીતે હું કેમ આરોપી હોય એ રીતે મારી ઉપર હાવ વર્તન થતું હતું. તો હું મારા ભાઈને મારા પપ્પાને કહું કે તમે રહેવા દો, હું કહું એકવાર મને કરવા દો, હું કહું એ લોકોને ખબર પડે કાલે સવારે કોઈ આપણો સાથ નહીં દે.
હમ.
પછી મારી ઉપર હાવ છેલ્લે ઓલો કીધું આપણા હમણાં ઘરના કે તો પછી કે તું તારી રીતના એકલો અલગ અને અમે અમને ભૂલી જવાના. પછી હું સાહેબ કરું, અમે 3 વાગે ધરાર પછી સમાધાન કરાવ્યું.
એટલે લેખિતમાં તમે ક્યાંય સહી બહી કરી?
હા, નહીં, કોરા કોરા લેટર પેજ ઉપર ખાલી એમ પોલીસ ખાતું લખ્યું, કોરા લેટર પેજ ઉપર
એટલે શું લખ્યું?
કે ભાઈ આ રાજી ખુશીથી સમાધાન સહમત છે, એ રીતે.
એવું પોલીસે લખ્યું?
હા.
આ તમે બે સહી કરી?
હા, અમે બે સહી કરી.
ઓલો તમને મારવાળો વ્યક્તિ આવ્યો તો પોલીસ સ્ટેશન અહીંયા?
નહીં, એને કીધું, એ મેં કીધું કે એને બોલાવો, હું કોણ માફી માંગે તો એને ન બોલાવે કે અમે ગામ, આખું ગામ છે, આખા ગામે માફી માંગીને માફી પત્રક ગામ લખીને.
એટલે ઓલાનો તો ઊંચો જ રાખ્યો ને એમ.
હા, તોય મેં હું મારા ભાઈને
હવે તમારા ગામમાં તો તમારે નીચું જોઈને હાલવાનું ને એની સામે.
એ તોય હું મારા પપ્પાને કહું કે તમે, હું કહું કે મને એને તો કે તારે આપણે ને આપણે ઓલો જયેશભાઈ કે તારે કે એને શું જરૂર છે કે એ બે જણાની, આ બે આ આખું ગામ તને પૈગા લાગે ને સમાધાન ઓલું કરી દે, માફી પત્રક માંગી દે, તો પછી તારે ઓલા બે ની શું જરૂર છે?
બરોબર.
આપણું ક્યાંય હાલવા જ ન દીધું સાહેબ.
જો
આના કરતા Junagadh વહી ગયો હોત ને તો અહીંયા કોઈ ન આવે.
તો Junagadh સિવિલમાં દાખલ થઈ જવાય ને એમ. હવે મેં રાતે કંટ્રોલમાં ફોન કર્યો હતો.
હા,
હા, હવે એ બધી વાત કરી, પણ તમને ફોન કર્યો હતો પણ તમે ઉપાડ્યો નહીં.
ફોન મારી પાસે નહીં હોય કે કોઈક છોકરા પાસે છે લગભગ. અમે 3 વાગે આવ્યા.
ઓલા બે ને કોઈ ઉપાડ્યો નહીં, ઉપાડ્યો હોત ને કંટ્રોલમાં તો જાણ કરી હતી.
હા
ઠીક છે, હવે પાછો છેલ્લો મારો પ્રશ્ન એ છે
હા સાહેબ.
કે તમને ખરેખર મારામારી બનાવ બન્યો તો તમને માર્યા હતા?
હા, માર્યા હતા એ તો પાકું છે સાહેબ, પણ મુંડ કાપ માર્યા હતા, થપ્પડ મારી તમને એક એક બે બે.
હા, ઢીકા પાટું ને એવું માર્યું હશે.
હા હા હા.
બરોબર. તો આ ભાઈ જયેશ ને તો એમ કે કઈ બનાવ બન્યો જ નથી, કઈ માર્યા જ નથી, ગામમાં કોઈ જાતિવાદ છે જ નહીં.
નહીં નહીં સાહેબ, હું એ બધા સાહેબ, એ અમારો આખો તાલુકો દરબારોનો છે ને, એ બધા દરબારોના છે ને ભાડિયા છે. આ તો આપણે કેવું પડે આપણે ને આપણા એ બધા છે ને ભાડિયા છે, અને એ ભેગા બે વાળા, ભેગા ઉઠવા વાળા. ત્યાં એ એવું બોલતો હતો કે ઓલા પોલીસ ખાતું હતું ને, તમારો ફોન ચાલુ હતો ને, કે આ સાહેબ છે ને એ જ પાક બગાડે, કે આ સાહેબ છે ને એ જ કે પાક બગાડે, કે નકર આ સમાધાન થઈ જાય કે.
હમ
એટલે જયેશભાઈ ની ત્યાં જઈને પોલીસ ખાતું ને કહેતો હતો કે આ ડીડીભાઈ છે ને એ જ પાક બગાડે, કે એના ફોન તમે બંધ કરી દો ને.
હમ
અને મારી પાસે ફોન જટી લેતા હતા, તમારી હારે વાત નહોતા કરવા દેતા.
હમ. હા, એ મને ખબર છે. ચાલુ ફોન તમે ઓલા પીઆઈ ને આપતા હતા ફોન, એ કાપી નાખતા હતા.
હા, કે આ આનો ફોન બંધ થાય ને તો એ કે આપણું સમાધાન થઈ જાય.
કઈ વાંધો નહીં, હવે સમાધિને હવે હું એને જે વાત કરી છે ને બધાને રેકોર્ડિંગ
અને મેં લખાવી લીધું, બધા હતા ને મેં કહી દીધું કે ભાઈ સેલું પેલું મારી ઉપર, મારે પછી આ પછી હું કહું કે તમે તો વયા જાઓ, મારા સાથમાં તો કોઈ નહીં ને. મારી ઉપર પાછો હું કહું હુમલો થયો તો અહીંયા તો કે અમે બધા ભેગા આવીને તારી ઉપર કે ભેગી ફરિયાદ કરીશું. હું કહું હા, પછી અમારે તો ડીડી સાહેબ હું કહું
ફરિયાદ ને આ તો જયેશ મને અત્યારમાં મેસેજ લખીને રાતે મોકલ્યો વોટ્સઅપમાં.
હા
જયેશ ગોયલ એવું કે છે, અમે તો પોલીસ સ્ટેશનોમાં દરબારોને મારેલા છે, આમ છે ને તેમ છે ને. એવો માથા ભારે છે, બધા દરબારો ઘરમાં જઈને મારે.
અરે એમ તો મેં માર્યા અહીંયા ગામમાં ઘણા એને માર્યા, પણ આપણે એવું આપણે માર ખાઈ જઈએ સાહેબ, અને કોઈ એવું માથાભારી નથી, બધા ખાલી ફોનમાં કહેતા હોય.
એમ નહીં પણ હા
ફોનમાં જયેશભાઈ ને બધા કે અહીંયા દરબાર દેખીને તો બધા હદે પારીને આમ બેસી જાય કે હા સાહેબ બાપુ, એ બધા એવા છે.
હા, તો એને કેવાય ને હાલો મને ઓલા માર્યો છે મને બે ફડાકા મારવા દ્યો કે તું મારે નહીં કે.
મેં એ જ કીધું હતું સાહેબ, મારી એ વાત હતી.
હા,
હું કહું કા મારે સમાધાન કરું ને તો મને જેમ માર્યો એમ અમે બધા એને હાટા અહીંયા બોલાવો, અમે બે બે ફડાકા માર લે એટલે આનું સમાધાન, અમારે કઈ પૈસા નથી જોતા ને.
આપણે કોઈ દરબાર સમાજ હારે કે કોઈ વ્યક્તિ હારે કોઈ વેર નથી, પણ જે વ્યક્તિએ તમને માર્યો છે બરોબર, તો એની વિરુદ્ધ ફરિયાદ દાખલ થાય તો એને ખબર પડે ને કે કાયદો વ્યવસ્થા શું છે.
હા
બરોબર, આ કોઈ ગુંડાશાહી નથી, આ લોકશાહી છે.
હા,
આ એની કાયદો આપણે વ્યવસ્થા જાળવવા માટે બીજી વાર કોઈ તમને મારે, કાલે ગામના બીજા કોઈને મારશે, એટલે આ તો પછી ચાલુ જ રહેશે.
તો જયેશભાઈ ને એ બધા. હા,
હવે તમે એને માથે આ સમાધાન થાય કે ભાઈ માફીનો વિડીયો માંગે કે મારી ભૂલ થઈ ગઈ, ગામ વચાડે માફી માંગે, તો બીજાને સબક મળે કે ભાઈ આવું કરાય નહીં, ને તો માફી માંગવી પડે, ને તો ફરિયાદ દાખલ થાય. હવે છાના માના તમે સમાધાન કરો એનો શું મતલબ?
પણ આપડા ને આપડા સાહેબ છૂટે તો હું
આમાં તો એવું સાબિત થાય કે તમે કાં પૈસા લઈ લીધા, કાં સમાધાન કરાવો.
અરે પૈસા એક રૂપિયો નથી લીધો. મારા દવાખાના હતા ને પગમાં ફ્રેક્ચર જેવું છે, એ મારે એ નથી જોતા સાહેબ.
એમને આ સમાધાન કરાવવા વાળા પૈસા લીધા ગમે તો
હા, એ જ લીધા, એને જ લીધા. આ બધું આમાં ગોટાળો થઈ ગયો સાહેબ.
અંદર ખાને સમાધાન થયું બાંધી મુઠ્ઠીમાં, એ તો કોઈને દુનિયાને ખબર નથી કેમ થયું શું થયું ગામમાં, તો એમ જ થાય કે ખોટી એટ્રોસિટી કરે છે ને પૈસા પડાવવા કરે છે.
એમ જ થયું હોય સાહેબ, એમ જ થયું હોય. આથી એ રીતે જ થયું. ઓલા જયેશભાઈ ને છે ને એ બધા મારા પપ્પાને ને એને બધાને અમુકને ચડાવી દીધા કે આ બધું ખોટું છે ને બધા આપડા હજી મોટા મોટા હતા ને માળિયા તાલુકા, એને બધા ના પાડી દીધી, કોઈ આવતા નહીં કે આ બધું ખોટું છે એ કે. એટલે પછી એ કે આ બધું ખોટું છે એ કે ના, એ કે આનો ડીડી આના સાથમાં છે, એટલે કે ભાઈ જરાક છેડા છે કે હાલવા.
મને તો હું તમને ઓળખતો નથી, જયેશને ઓળખતો. મને કોઈ સમાજનો કે કોઈ પણ અન્ય સમાજનો વ્યક્તિ મને મદદ માંગે, આવી એકલો હોય, લડતો હોય, એને બીજા બધા દબાવતા હોય, તો મારે કોનો સપોર્ટ કરવાનો?
હા, પછી હાવ રાતે સાહેબ એકલો થઈ ગયો. પછી હું
તમે મારી પાસે મદદ માંગો તો મારે તમને ના પાડવાની કે હું મદદ નહીં કરું, સમાધાન કરી નાખો?
ના હાસુ હોય તો મદદ કરવાની જ હોય ને સાહેબ.
હા,
એ તો તમે બધું કઈ હાવ એમનેમ તો મદદ ન કરો કે સાહેબ તમે પેલા જાણો તો ખરી ને કે હાસુ છે કે ખોટું છે.
હવે ઈ એક જ ઓલું કઈક રેકોર્ડિંગ મોકલ્યો છે, તમે કઈક ગાળા ગાળી ઓલા પાણી બાબતે સરપંચ હારે કરો,
હા, એ તો એ 2-3 દી પેલાનું છે સરપંચનું.
એને સરપંચ ને ના તમારી મારા મારીને કઈ લેવા દેવા નથી ને.
હા, ના આમાં કોઈ લેવા દેવા નહોતું ને આમાં એ લોકોએ વિચાર્યા આ મેટલ ભેળવું બરાબર.
એ તો બધા સમાજ એક થઈ જાય ને, આપણો તો એની સાઈડમાં લેવા પડે.
એનો સમાજ એક થઈ ગયો તો આપણા સમાજ ત્યાં હતા ને એ જોતા નતા ને પાછું સમાધાન થયું ને સાહેબ, તો એ પાછા હું તો પેલા રેવા દો છેલ્લે હો સહી ધરાર મારી પાસે કરાવીને પછી ઓલા લોકો કહું તો માફી તો મંગવો.
હા,
હા, તો ઓલા સહી થઈ ગઈ ને તો ઓલા બધા એમ કે પોલીસ ખાતે વહી ગઈ ને તો ઓલા બધા દરબારો કે આ જયેશ ને બધા અહીંયા આવી હતા, દરબારો કે હાલ્યો હવે માફી માંગશું. હું કહું જો જો તમે માફી બેન કહું કરાવ્યું ને અને આને હોય સમાધાન, પછી શું બોલે આપડા.
પણ તમે આવું કઈ બાબત હોય, ક્યાં જાતા પીવાનું ઓછું કરી નાખો.
અમે થોડા માફી માંગી.
તમે કઈ પીધેલા હતા કે નહોતા પીધેલા, એના લીધે પોલીસે અને આજે કઈ બીજા આગેવાનો એવું કીધું કે આ પીધેલો છે, ખોટી કરે. કદાચ તમે સાચું બોલતા હોય તો એ તમારે પીવાના ગણાવે.
ના, એ બધું ખોટું હતું. ઓલું છે ને, ઓલું લઈ દીધું હતું ને મોઢામાં નાખવાનું, બરોબર ચેક કર્યું હતું ને, મારામાં તો નહોતું ભાણેજો કરવા દીધું, ભત્રીજામાં કર્યું હતું, બરોબર.
હા,
મારામાં પછી અમે કીધું હતું કે કરી લો તમે તારે, પણ એફઆર ફાડો પછી કરી નાખો. એમાં કઈ આવ્યું નહોતું, અમે કઈ પીધેલા નહોતા, પણ આ તો બધી ખોટા ખોટા અમને બીવડાવતા હતા.
એમાં નથી આવ્યું ને
તો અમે હું પીધેલા નથી, તમ તારે અમે 5 વાગ્યાના છે સાહેબ.
એમને આવું તો મેં દુનિયામાં પહેલી વખત ક્યાંય સાંભળ્યું છે કે ફરિયાદી હોય, બરોબર, અને એની ફરિયાદ લેતા પેલા એને મોઢામાં હુંગાડવાનું પીધેલો છે કે નહીં.
અરે બહુ રાજકારણ હતું સાહેબ અહીંયા, બહુ એટલે બહુ અમને બહુ ડરાવવામાં આવ્યા. પણ હવે છે ને થઈ ગયું હતું બધું, તમારી લગભગથી એફઆઈઆર લખાઈ ગઈ હતી, ફાડવાની તૈયારી જ હતી, પણ એટલું પ્રેશર કર્યું ને આપણા સમાજે અને આપણા ભાઈઓએ દબાવ્યો ને મને, તે હું મારા કાંડા અહીંયા કાપી નાખ્યા, એટલો અત્યાચાર થયો.
કઈ વાંધો ને, બીજી કઈ જરૂર પડે તો કેજો, બરોબર.
ભલે ભલે સાહેબ, આભાર.
બાકી આમાં લડવું જોઈએ ને તો હજી તમે કરી શકો છો ફરિયાદ. તમે Junagadh જઈ અને એસપી ને લેખિતમાં આપો કે આ લોકો મને ખોટી રીતે પ્રેશર કરાવીને ધાક ધમકી બળજબરીથી મારી પાસે સમાધાન કરાવ્યું છે, મૂળ હકીકત આવી રીતે મારી હારે બનાવ બને છે, મારી ફરિયાદ લેતા નથી, મારી ફરિયાદ છે, એવું કોઈ.
હા અરે એ તો સાહેબ તમે બધા હાંજ્યા મારી ઉપર છેલ્લે શું કીધું પોલીસ હતું, મને કે હાલે કે હવે તારું લેટર થઈ ગયું ને, મેં છેલ્લે તોય ના પાડી દીધું કે મારે નથી હું કરવું સમાધાન, બરોબર.
હા,
તો મને કે હાલો પોલીસ સ્ટેશન લઈ ગયો બે ને, બરોબર. એ કે બે પીધેલા છે. હું કહું પીધેલા હોય તો, હું કહું પીધેલા હોય તો લેબોરેટરી કરાવો તમે, અમને એમને હું કોણ બરોબર હું લઈ જાઉં ભાઈ.
અરે પણ ફરિયાદ તો લઈ લ્યો, મારી પીધેલાની પીધેલાની લઈ લેજો.
હા તો એ કે હાલો, એ કે પછી કે આને ઓલો પોલીસ વાળા કે આને પછી કે આની ઉપર કે ઈ કેસ દાખલ કરીને આને આપણા હાથમાં છે ને એ કે, એટલે અમને પછી આખી રાત હેરાન કરવાના હતા,
બરોબર. અરે
બહુ ત્રાસ બીજે હતો. પણ આપણા લોકો હતા ને એ આપણે,
મેં ભૂલ કરી, Junagadh ના કોઈ આગેવાનને વાત ન કરી, મોડું થઈ ગયું ને રાતે.
હા
હા, એટલે બધા કોઈ ફોન ઉપાડતા નહોતા. હા, એ તો પણ હવે રાતે 1 વાગે આપણે કોને, બધા હુઈ ગયા હોય ને ગામડે વહેલા હુઈ જાય 10 વાગ્યા.
જો કોક આવી ગયા હોત ને ખાલી આમ સપોર્ટમાં. હા
કઈ વાંધો નહીં, એ આપણે હવે સમાજને જાણ કરશું રેકોર્ડિંગના માધ્યમથી કે આવું બળજબરી કરીને કરાવ્યું છે. બીજું જરૂર હજી કઈ પડે તો ત્યાં દેવદાન મોછડિયા, દેવેન વાણી, બીજા આગેવાનો ઘણા છે પત્રકારો, એ લોકોને હું જાણ કરીશ.
હા હા
બરોબર,
ભલે આ તો બધું પતી ગયું. પછી હું કહું સાહેબે ખીજાય, પણ સાહેબ મને મારી મજબૂરી આવતી, મેં એક રૂપિયો નથી લીધો, મારે કઈ પૈસાની કઈ પડી નથી, પણ એટલે તો ને ઘરના પ્રેશર કર્યું તો મારે કરવું પડ્યું.
કઈ વાંધો નહીં, હાલો.
હા.